શાસ્ત્રી પોળ ખાતે પાંચમી બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. ગઈકાલે યોજાયેલ ફાઇનલ મેચના વિજેતા ટીમને બાર હજાર રૂપિયાનું રોકડ ઇનામ આપવામાં આવ્યું હતું. VADODARA શહેરના મધ્યમાં આવેલા શાસ્ત્રી પોળ વિસ્તારમાં પાંચમી બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટ સફળતાપૂર્વક યોજાઈ હતી. સતત વધતી લોકપ્રિયતાને લઈને આ વર્ષે કુલ સાહીઠ ટીમોએ ટુર્નામેન્ટમાં ભાગ લીધો હતો. ગતરોજ ટુર્નામેન્ટની રોમાંચક સેમીફાઇનલ અને ફાઇનલ મેચો રમાઈ હતી, જેમાં સ્થાનિક ક્રિકેટ પ્રેમીઓએ ઉત્સાહભેર હાજરી આપી હતી. આ ટુર્નામેન્ટના આયોજનમાં સેમીફાઇનલ માટેની વિજેતા અને ઉપવિજેતા ટીમોને ટ્રોફી સન્મુખ જ્ઞાનચંદાની દ્વારા તથા ફાઇનલ મેચની ટ્રોફી મનમોહન સમોસાના સુરેશભાઈ શર્મા દ્વારા સ્પોન્સર કરવામાં આવી હતી. ટુર્નામેન્ટના વિજેતા બનનાર ટીમને બાર હજારનું રોકડ ઇનામ પ્રખ્યાત બિલ્ડર વિશાલ વિચારે દ્વારા ભેટ આપ્યું હતું. આ અવસરે VADODARA જુડો એસોસિએશનના પ્રમુખ આઝાદ સુર્વે, સમા અને માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સના સીઈઓ રોહન ભણગે તથા બિલ્ડર વિશાલ વિચારે હાજરી આપી ખેલાડીઓને પ્રોત્સાહિત કર્યા હતા. તમામ મહાનુભાવોએ મેચ નિહાળી અને વિજેતા તથા ઉપવિજેતા ટીમોને ઇનામ વિતરણ કરીને ખેલાડીઓનું ઉત્સાહવર્ધન કર્યું હતું. મુખ્ય આયોજક ધ્રુવ સુર્વેએ જણાવ્યું હતું કે યુવાનોમાં રમતગમતની ભાવના જાગૃત કરવી અને સમુદાયમાં એકતા ઊભી કરવી એ ટુર્નામેન્ટનો મુખ્ય ઉદ્દેશ છે. આવનારા વર્ષોમાં ટુર્નામેન્ટને વધુ વ્યાપક બનાવવાનું આયોજન છે.
શાસ્ત્રીપોળ કોટી ચાર રસ્તા ખાતે નારાયણ નારાયણ ગુરુ આધ્યાત્મિક શાળા પટાંગણે શાસ્ત્રીપોળ બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવેલું. કુલ પચાસ ટીમોએ ભાગ લીધો હતો. એમાં આજે એમની ફાઇનલ હતી. એમાં બ્રીઝર્સ એટ પોઈન્ટ ઝીરો ચેમ્પિયન રહેવામાં આવી છે. ફાઇનલમાં આપણે બ્રીઝર એટ પોઈન્ટ ટુ એમને ત્રીસ રનનો ટાર્ગેટ આપેલો અને એટ પોઈન્ટ ઝીરો એ ત્રણ ઓવરમાં ચેસ કરી લીધો હતો. અને આપણે પ્રાઇઝ મનીમાં વિનિંગ ટીમને બાર હજાર પ્લસ ટ્રોફી આપીએ છીએ અને રનરઅપને પણ છ હજાર પ્લસ ટ્રોફી આપીએ છીએ. આમાં અમારા પાસે man of the series, best batsman, best bowler ત્રણેય ટ્રોફી પણ અમે આપવામાં આવીએ છીએ. આ ટુર્નામેન્ટથી બધાને ફાયદો એ જ છે કે યંગસ્ટર્સને જોવા મળે છે કે ભાઈ, બાર ટુર્નામેન્ટનું કેવી રીતે એ કરવું જોઈએ, ફાયદો ઉઠાવવો જોઈએ.